ગોંડલમાં ક્ષત્રિયોના આંદોલનની નહીં થાય કોઈ અસર, આ દાવો કર્યો છે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ. ગોંડલમાં આજે મળ્યો ક્ષત્રિય સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ. ભાજપના સમર્થનમાં યોજાયેલા આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ ક્ષત્રિય સમાજના આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું છે. એટલું જ નહીં, ક્ષત્રિય સમાજના મંચ પર ભાષણ આપતા આગેવાનોને પણ કોંગ્રેસ સાથે જોડાયેલા હોવાનો આરોપ લગાવ્યો.
મારા વિસ્તારને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી આ આંદોલનની કોઈ અસર ગોંડલ વિધાનસભા વિસ્તાર ઉપર છે નહીં. સમસ્ત સમાજ, રાજપૂત સમાજને લગતો દરેક સમાજ, પટેલ સમાજને લગતા સિવાયના અન્ય સમાજો પણ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં જોડાયેલા છે અને આ વિસ્તારના ઉમેદવાર એટલે કે મનસુખભાઈ માંડવિયા લગભગ 1 લાખથી વધુ ગોંડલ વિસ્તારમાંથી લીડ મળશે એવું મારું માનવું છે.
અમારા પોરબંદર લોકસભાના ઉમેદવાર શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને સમર્થન જાહેર કરવાના છે અને ખાસ કરીને આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સૌ રાજકીય આગેવાનો, સામાજિક સૌ આગેવાનો દ્વારા કરવામાં આવેલો છે. આ કાર્યક્રમની અંદર ગિરાસદાર ક્ષત્રિય સમાજ હોય, કાઠી ક્ષત્રિય સમાજ હોય, ગુર્જર ક્ષત્રિય સમાજ હોય, ખાટ રાજપૂત સમાજ હોય, નાડોદા રાજપૂત સમાજ હોય, સોરઠિયા રાજપૂત સમાજથી માંડીને કારડિયા રાજપૂત સમાજના સૌ આગેવાનો, યુવાનો, વડીલો સાથે મળી આ કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે.